માનો ને.
એ હું તો ઉડ જવાનો પર ભાત રે. એ તું તો સાંભળ ને રે મોરી માત રે. આવા રુદાન સિદ્ધને કરે છે.
એ તું તો યુદ્ધ ન જઈશ મારા બાલ રે, ક્યાં નક્કી થવાનો તારો કાલ રે. દીકરા માનો ને, એ હઠીલા કુંવર માનો ને.
અરે માતા, તુજ પેઠે પુત્રને રણે જતા અટકાવશે તો કહે માતા, ભારતનો ઉદ્ધાર ક્યારે થશે? દેશ, સમાજ, ધર્મ માટે પુત્રને કપાવા દો. અરે હોય વીર માતા, તો પુત્રને એનો ધર્મ બજાવવા દો.
પિતા તુજ પાતાળ ગયા અને સાથે મામો ગોપાલ આવી મુજને પૂછશે, ઉદારી ક્યાં ગયો મારો બાલ રે? ઉદારી લાવ મારો બાલ રે. દીકરા માનો ને.
એ આમાં પિતા મુજ પાતાળમાં
આ મારા બાળ.
અને વળી સાથે મામા ગોપાલ, અરે આવી તુજ પાસે માંગશે. અને સાંભળમાં, એને સે લાગે ધીરે પરિણામ રે. મારા દાદાથી કેજો ને દુહાર રે. માતા તમે રડો છો.
વૈરાટથી ઓતરાય આવશે અને રોશે આસુદાર. વૈરાટથી ઓતરાય આવશે અને રોશે આસુદાર. આવી મુજને પૂછશે, સાસુમાં ક્યાં ગયા મારા ભરથાર? સાસુમાં ક્યાં ગયા મારા ભરથાર દીકરા માનો ને.
અરે માતા, સાંભળ માતા, એ આમાં ઓતરા ઓતરા તમે શું કરો? અને વળી ઓતરા નહીં આવે સંગ, એ નારણમાં શત્રુઘ્ના ઘા પડે, ઓતરા ધરશે નહીં આડું એનો અંગ રે. ઓતરા નહીં ધરે આડું એનો અંગ રે. માતા સિદ્ધને રડો છો, રુદાન સિદ્ધને કરો છો.
નહીં માસ તુજ પે કુખે રખ્યો અને ખૂબ કરાવી છે વેર. નવ માસ તુજે કુખે રખ્યો અને ઘણી કરાવી વેર. તો જાણ્યું નો તું આવું જે કરે દીકરા, હું તો યુદ્ધ ન જઈશ મારા બાળ રે ન્યા, નક્કી થવાનો તારો કાળ રે દીકરા.
આને વળી તને ખૂબ કરાવી રે, પણ એમાં યાદથી એમ જાણજે, એનો તો અવતરો તારે ઈ પેટ રે, નો તો જન્મો તારે પેટ રે. માતા સિદ્ધને રડો છો, એ તું તો સાંભળ મેરે મોરી માત રે. એ હું તો યુદ્ધ જવાનો પર બાપ રે. એ માતા સિદ્ધને રડો છો, આવા રુદાન સિદ્ધને કરો છો, આવા રુદાન તમે સિદ્ધને કરો છો. સભાની વચ્ચે મેં બીડું થયું છે, યુદ્ધની અંદર તો હું જવાનો છું અને હવે યુદ્ધની અંદરથી જવા માટે મને કોઈ પાછો વાળી નહીં શકે માતા.
આ છોકરો આજ જીદે સડ્યો છે તો સાહેલ માટે ધર્મરાજાની સભામાં જઈ અને આને પાછો વાળો.
ધર્મરાય ધિકાર તમને, તમે શેના છો સત્યવાદી? પારકા છોકરા સડાવી મારો, પોતે ભોગવો ગાદી રે. મારા અણસમજો બાળકને બીડું કોને આપ્યું રે? નિકોલ દિયર અધિકાર તમને, શું ખોશી બેઠા ટીપણું? પારક્યા છોકરા સડાવી મારા, પારક્યા છોકરા સડાવી મારા, પોતે ભોગવો ગાદી રે. મારા અણસમજો બાળકને બીડું કોને આપ્યું રે? ભીમસેન ધિકાર તમને, સેના તમે સત્યવાદી?
ખાઈ ખાઈને પેટ વધાર્યું ભાદરવાની ભેંસ, મારા અણસમજુ બાળકને બીડું કોને આપ્યું રે? અરે ધર્મરાજા, આ મારા બાળકને કોને બીડું આપ્યું?
હા સુભદ્રાજી, જો તમે મને કાંઈ ન કહેશો, હું તો અભિમન્યુ હારે જવાનો છું અને સાતમો કોઠો તો મેં મારે શિર રાખ્યો છે.
તો આ મારા દીકરાને પાછો વળો અને એવું કાંઈક યુક્તિ કરો.
હા, પણ હું રત્ના રાયકાને બોલાવું છું.
હાલો. હે રત્નો રાયકો સભામાં આવી ભેલા કરે રે પ્રણામ. એ હુરે રાજાજી, સુરે રાજાજી, શું પડ્યા મારા કામ? હા મહારાજ, આ રત્ના રાયકાને અત્યારે બોલાવવાનું કારણ?
હા રત્ના રાયકા,
હા મહારાજ.
તારે પણ વૈરાટ નગરી જવાનું છે અને વતરાઓને તેડવા.
ભલે મહારાજ, હોતરા રાણીને તેડવા તો જાઉં છું, પણ ક્યારે પાછો આવું ક્યારે ન.
તો તું તેડવા જા રત્ના રાયકા, તો પણ પાછો તું ક્યારે આય?
અરે મહારાજ, જો હું અત્યારે જાઉં તો રાત્રિના ચોથા પહોરમાં તો હું આવી જઈશ.
હા ભલે રત્ના રાયકા, રાત્રિના શેલા પહોરે આવી જા, તો પણ હું તને પાંચ ગામ આપીશ.
ભલે મહારાજ, તો હું વતરાબેનને તેડવા જાઉં છું. હે પવન ગમની સાંઢ છે મારે કંઠે ગોગર માળા. હે પવન ગમની સાંઢ છે મારે કંઠે ગોગર માળા. અહંકારી એ આકસડે ને પાણી પીવે પાતાળ.
હંકારીને આકાશ ચડે ને પાણી પીવે પાતાળ.
સોગડિયાની રાત રે, એવું સપનું આયું મારી માત રે. હું ને મારો સ્વામી નીકળ્યા સાતો સાત રે. દૂર જતા રે આયુ એ જંગલ માતા મોરી. માતા પેલા રે સોગડિયાની રાત રે, એવું સપનું આયું મોરી માત રે.
અરે માતા, આ છેલ્લો પહોર થઈ ગયો છે અને પાછું મને એવું સપનું આવે છે. માતા, તમે સાંભળો.
અરે બેટા, એવા તો સપના કંઈક આવે ને કંઈક જાય, એવા સપના સાસા ના હોય બેટા.
અરે સાંભળો માતા.
એ સોસા સો ઘડિયાની રાત મને સપનું આયું મારી માં.
તો ઘડિયાની રાતે મને સપનું આયો મોરી માતા.
આવી સોસા સો ઘડિયાની રાત મને સપનું આયું મારી માં.
એવા સોતા તો ઘડિયાની રાતે મને સપનું આયો મોરી માતા.
એ મારા સસરાજી ગયા પતાળે સાથે મામોજી ગોપાલ.
એ મોરા સસરા ગયા રાતે મારા મોતી ગોપાલ.
એ મારા સસરાજી ગયા પતાળે સાથે મામોજી ગોપાલ.
અમારા સસરા ગયા પાતાળે સતમા મોતી ગોપાલ.
મારા સાસુજી આણા મોકલે મને રતનોજી તેડવા આવે.
એ મારા સાસુજી આણા મોકલે મને રતનો તેડવા આવે.
મારા સાસુજી આણા મોકલે મને રતનોજી તેડવા આવે.
એ મારા સાસુજી આણા મોકલે મને રતનો તેડવા આવે.
અરે માતા, આ ચોથા ચોકડીયાની રાત હતી અને રત્નોજી મને તેડવા આવે છે. મારા સાસુજી આણા મોકલ્યા છે અને મારા છ છ જન્મ વિયોગે ગયા છે અને અમારો સાતમો જન્મ છે, માટે મને જવાની રજા આપજો.
અરે બેટા, હજી તો તારા કઈ આણાની કોઈ તૈયારી કરી નથી, તો મારે તને કેમ મોકલવી બેટા?
અરે માતા, જો તમે મને નહીં જવા દો ને તો મારા છ છ જન્મ વિયોગે જાય છે અને અમારો સાતમો જન્મ છે માતા.
અરે બેટા, તું કહે છે કે મારા સહસ્ત્ર જન્મ વિયોગે ગયા છે અને આ સાતમો જન્મ છે, તો બેટા પેલા તારા સહજન્મની વાત કર બેટા.
અરે માતા, વાત કરતા વખત વયો જાય અને અમારો સાતમો જન્મ છે વિયોગે જાય એ કરતા વાત કરવાની મારી પાસે અત્યારે વેળા નથી માતા.
નહીં નહીં બેટા, તો ઊભી રે, આ પાંચ ગ્લાસ કોળિયા જમતી જા બેટા.
માતા, તમારે સહજન્મની મારી વાત સાંભળવી છે ને?
હા બેટા.
તો સાંભળો માતા.
આમ કટકો કરીને તરત ચાલુ જ કરી દીજે.
અરે માતા, પહેલા જન્મની તમને વાત કરું છું, તો સાંભળો માતા.
કહે બેટા.
અરે માતા, પહેલા જન્મની અંદર હું એક રાજાની કુંવરી હતી અને અભિમન્યુ એક બ્રાહ્મણનો દીકરો હતો, જેથી કરીને મારા બાપુજીને ત્યાં કથા વાર્તા કરવા આવતો અને મારું મન અને એનું મન અમારું બેનું એક મન થઈ ગયું. પણ સંજોગો અમારા ભવિષ્યની અંદર અમારા પ્રેમની લાગણી ન થઈ, જેથી કરીને મેં પહેલો વિયોગ એમ કાઢ્યો. બીજા જન્મની અંદર અભિમન્યુ એક રાજાનો કુંવર હતો અને હું એક માળીની દીકરી હતી. તો મારા બાપુજી જ્યારે ફૂલ ચડાવવા જતા, એક દિવસના સમયે મારા બાપુજીને અચાનક ગામતરું આવ્યું અને મારે જવાનું થયું, તો અભિમન્યુને મારી ઉપર પ્રેમનો મોહ લાગ્યો અને હું પણ એની પર મોહિત થઈ ગઈ.
લિંક નેક્સ્ટ ગ્રુપમાં લોડર મારે હવે નહીં જાય એવું.
પણ છતાં અમારો સંકલ્પ ન થયો. તો ત્યારે પણ એમે કુવાની અંદર દેહ ઝંપલાવી અને એ વિયોગ પણ એમે એમ કાઢ્યો છે. ત્રીજા જન્મની અંદર હરણી અને હરણ હતા, ચોથા જન્મની અંદર પોપટ અને પોપટી હતા, છઠ્ઠા જન્મની અંદર હું એક બોરસલીનું ઝાડ અને અભિમન્યુ એક રાક્ષસ. હવે એને બોરસલીનું લાકડું કાપી એની પેટી બનાવી, એમાં એ પુરાણો અને એ છ જન્મ અમારો વયો ગયા અને આ સાતમો જન્મ છે.
ગ્રુપમાં નાખી દેજે મેસેજ.
સાતમા જન્મે અભિમન્યુ સુભદ્રાના કોઠે અવતાર ધરી અને હું અહીંયા કણે આવી અને અમારો આ સાતમો જન્મ છે, માટે તમે મને જલ્દી જવાની રજા આપો.
આમાં કાંઈ
અરે બેટા, તારે જવું હોય નહીં તો આપણા સાતમા માળની અંદર અમૃતનો કૂપ પડ્યો છે બેટા, એને તું સાથે લેતી જા બેટા.
કાંઈ વાંધો નહીં માતા.
આપણે માણસ જ પેલા રાખ્યું હોત ને તો હવે અત્યારે સાઠ સિત્તેર જણા થઈ ગયા છે. લાઈવ પૂરું કર્યું ને કોલ બધા થઈ રહી પૂરું. હમણાં વી ત્રીસ ત્રીસ કોલ આવે
હા, અત્યારે હું જેને મારવા ઈચ્છું છું એને ઓતરા
સ્ટેટસ ચડાય એટલે વાંધો ન આવે.
અમૃતનો કૂબો લઈ જશે તો એ જીવિત થશે. તો સાલ માટે ઓતરાને ઘરે જ મોકલું ને ઉંદરનું રૂપ લઈ અને અમૃતના કૂબાને તોડી નાખું.
અરે બેન ઓતરા,
હા વીરા રત્ના.
હું હસ્તિનાપુરથી આવું છું અને ધર્મરાજાનો સંદેશો છે, એટલા માટે હું તમને તેડવા માટે આવ્યો છું બેન.
હા વીરા, તો જેથી કરી અને તમારી સાંજને એવી આપજો કે હું મારા અભિમન્યુને યુદ્ધ જતા અટકાવી અને મારો અને અભિમન્યુનો મિલાપ થાય.
ભલે બેન, ચાલો આપણે જલ્દીથી ચાલતા થઈ.
ચાલો વીરા.
હવે અત્યારે કરી દે લાંબો થોડો છે લગન દોઢ કલાક નો બંધ કરી ચાલુ કરી દે, બધું જવું છે. નહીં રોહિત, કોક ફોન બનાવી છે ને કોક ને બધું જાય છે. અત્યારે મામા ઓલી એમ જ થતું પેલા કરતો ન હોય. હા, એવું ન હોય તો કોક એવું પાસે નહીં હોય તો આવી જાય. આન બોલાવે પેલો ક્યાં જવું છે? હા, આવો આવો. ઓય સાઈડમાં શી ખબર એલા.
હાલ સાંઢળી હલકારી ઓલા બેટરી સાંઢળી હલકારી રે લોલ. એટલે રે, આમાં ન હોય, આમાં ન હોય.
પણ મને હું લેવા બદનામ કરે?
એટલે લે કા
આજ બોલ કેટલા પાત્રો છે, કઈ વારો નહીં આવતો. આમાં નામાં રહેવા દીધો મને. મેં કીધું મારે દુર્યોધન થવું છે, તો કે નો આયલ. તો કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે પાંચ દસ મિનિટ આરતીના ટાઈમ આપી, બરોબર?
હે
એટલે સૌથી પેલા કોણ કહેશે કે હવા દસ રૂપિયા? એટલે દસ હા, હવા સો રૂપિયા, હો હો હા બસ.
એટલે હોવા કે હો હું દા ભલા મણા તું. હા,
બોલે.
માતાજીની આરતીમાં સો રૂપિયા.
સો રૂપિયા.
એટલે એકાદ ગીત તો ગા, તને તો આવડશે
હે, હમણાં મેં ગાયું તું,
તો એકાદ ગા લે.
રે રે રે
હમણાં ગાવા વાળા આવી છે રે તું જોજે.
સડી ગયો.
અને હજે તો આમ તો યુદ્ધ તો બાકી જ છે કા?
એટલે આમ જો વગર તલવારે વગર ભાલાએ એવું યુદ્ધ થવાનું છે.
હા, આપણો વારો આવશે.
આવે તને આ ગાવા વાળા આયા છે.
હાલે
થઈ ગયું એ ભાઈ.
શું છે ગાવાનું છે?
કેટલા જણા છે મને જોવા દેજે.
બેઠા એટલા એટલે તરત પાંચ મિનિટમાં પૂરું.
હા, તો તરત પૂરું થઈ જાય.
વના સો રૂપિયા.